અમદાવાદમાં માટી ભરેલા ડમ્પરે જાનૈયાઓની કારને અડફેટે લીધી હોવાનું સામે આવ્યું છે. અમદાવાદના ઘોડાસર મંગલેશ્વર મહાદેવથી નવા ઓવરબ્રિજ નેશનલ હાઈવે જતા માર્ગ પર આવેલ અનન્ય એપાર્ટમેન્ટ પાસે ઘટના સામે આવી છે. માટી ભરેલ ડમ્પરે રાહિલ શાહ નામના વરરાજાની જાનની તૈયારી કરી રહેલ જાનૈયાઓની કારોને અડફેટમાં લીધા, જેમાં મહેમાનોનો સહેજમાં બચાવ થવા પામ્યો છે. ઘોડાસરથી જાન લઈને સેટેલાઇટ જતા શાહ પરિવારની ત્રણ લક્ઝરિયસ કારોને મોટું નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને ડમ્પર સાથે ડ્રાઈવરની અટકાયત કરી હતી. સંભવિત મોટી જાનહાની ટળી જતા વરરાજાના પરિવારોમાં હાશકારો થયો અને જાન લઈ જવાની તૈયારીઓનો પ્રારંભ કર્યો હતો. રિપોર્ટર સંજીવ રાજપૂત.
હું ભાવેશ શાહ. અહીંયા અમે લગ્નના પ્રસંગમાં આવેલા હતા અને બધા ગાડીઓ સજાયેલી હતી અને અમુક જ સમયમાં અમે નીકળવાની તૈયારીમાં હતા અને ગાયત્રી કાર્ટિંગના વાળી ડમ્પરે આવીને અમારી ગાડીઓને નુકસાન પહોંચાડ્યું. બરાબર, સમય સવારે 10 વાગ્યાના સવારના સમય.
શાની તૈયારી ચાલી રહી હતી અને ક્યાં જઈ રહ્યા હતા?
લગ્નની તૈયારી, જાન નીકળવાની તૈયારી ચાલી રહી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.